અલ્યા, તમે મને આ બધું છેતરવાના ધંધા બંધ કરો તમે, હે? નાલાયકો સાલા.
બાપા.
મારા બાપા.
અલ્યા એ બાપા, તમે શું કર્યું લે? પેલા પૈસાનું કર્યું તમે?
બાપા, પૈસા તો મેલો સાઈડમાં, હું કહેતો તો.
હા.
આ હમણાં અમે આયા ને તે તમે એકલા એકલા એકોળામાં ઝૂલતા હતા ને તે મને એમ લાગ્યું બાપો એકલા એકલા.
અલ્યા, હું એકલો બેકલો કોઈ નહીં, મારા આ બધી વાત નહીં વાપરવી. તમે મારા પૈસાનું કર્યું કયો?
બાપા, હું શું કહું, અમાર બાની યાદ આવે તમને?
તારા બાની તો અસલ યાદ આવે. કા બે નમૂના મૂકીને જઈશ ને મારા પાસે મારા લમણા, એટલે તારી બાતો મને આ જીવન યાદ આવે છે.
તા બાપા, હું શું કહું, હા, આપણે તમે એકલા હો તે ના હોય તો નવી બા લાવી દેવી, તમારે લગ્ન કરાવી દઈએ.
અલ્યા બાપા, વાપરવા થાય બાને પૈસા.
અરે બાપા, અમાર તો પાછળ તો રૂપિયા વાપરતા નહીં, તો બા છેવટની લાવીએ તો એના પાછળ તો ચાર પૈસા વાપરો તમે.
અલ્યા, મારે તમારી લાયેલી કોઈ વસ્તુ ના જોવે અને આ ઉંમરે બા મારે તારી કોઈ બાબા જોતી જ નહીં. તું પૈસા લાયો કે ના લાયો બીજું કરી, મારે બીજી વાત વાપરવી નહીં. મને કોઈ વાતમાં ફોલાવાની કોશિશ કરશો નહીં.
આ કહું લ્યા બાપો, પૈસા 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 સિવાયની કોઈ વાત હોતી નહીં હોય અને છોકરા એનું આટલું વિચારે હોય એ કોઈ પડી નહીં હોય.
અસલ બા લઈ આલીશું, ચાર પૈસા અમોને વાપરવા છે ને બાએ વાપરશે ને તમને મજા આવશે.
પછી તો હોક ધોકામથી.
આવો.
એટલે તમારે મને હાસવીને પટા મારે આ વાતમાં તો પેલા પેલા પૈસાનું કર્યું એ કર.
પૈસા તો બાપા, એ મોબાઈલ વાળો એમ કહેતો હતો 1.5 લાખ નો ફોન લઈ ગયા, તમે પાછા લઈને આવો તો 1.5 લાખ રૂપિયા તો થોડા મળે.
એક કામ કર તું, એ હું મોબાઈલ તું મને આલ દે, હું એ મોબાઈલ હું આલ્યા હોય અને પૈસા હું લઈ આવો. તું મને મોબાઈલ આપ.
આલ છે ને એના નહીં જપો ડોહો આલ.
મોબાઈલ મોબાઈલ મોબાઈલ, લ્યો આ લ્યો મોબાઈલ.
થઈ શાંતિ.
અલ્યા, હું કોઈ ગોડો છું? આ મોબાઈલ નતો, પેલો સફરજન વાળો હતો, સફરજન વાળો.
અલ્યા બાપા, એ તો ગરમી ચેવી પડે છે તે થોડું ઓગળી ગયું.
નેનો થઈ ગયો.
અલ્યા, હું કોઈ ગોડો નથી. આ 500 1000 રૂપિયા વાળું ડબલું છે. તમે મને ઉલ્લુ બના. તું પેલો મોબાઈલ લઈ આવ તો પૈસા લઈ આવ.
એ બાપા, બાપા, હવે શું કહું બાપા તમારે? બાપા, તમે યાર, તમને ખબર પડે યાર, તમે તો કેટલા ભોળા છોકરા પેદા કર્યા હો.
બહુ ભોળા, બહુ ભોળા.
અમે ભોળાએ પડી ગયા આમાં. ફોન તો અમે કમ્પ્લેટ એને પાછો હાલ દીધો હતો ને એને પૈસા 1.5 લાખ અમોને આલ્યા, પણ અમે બાપા એક જગ્યાએ ભોળવાઈ ગયા.
અલ્યા, તમે બોલવાઈ ગયા?
ઓહો.
ઓ બાપા, અમે હે ને અમે પૈસા લઈને ગણતા ગણતા આવતા હતા અને રસ્તામાં જુગારિયા જુગાર રમતા હતા. તો બાપા, અમે તો સીધે સીધા હેડ્યા, દોઢું ચોય નહીં જોયું, પણ પેલા જુગારીઓએ અમને મોટા બેને પકડીને ધધેરીને જુગાર રમવા બે દીધા. તે બાપા, દોઢે દોઢ લાખ રૂપિયા અમે તો હારી ગયા.
અલ્યા, તમે બે ભોળા તે ફટ દઈ તમે બે ભોળવાઈ ગયા, જુગાર રમવા બેસી ગયા. કાલ ઉઠીને એમ કહેશી કે અલ્યા, કુવામાં પડીને મરી જો તો તમે તરત મરી જશો?
બાપા, એટલાય ભોળા નહીં.
અલ્યા, તમે મને આ બધું છેતરવાના ધંધા બંધ કરો તમે, નાલાયકો સાલા, પોણી વગરના હવાવર કુવાઓ.
બાપા, પણ શાંતિ બાપા, કિડની એક નહીં તમાર બાપા અટક આવશે લ્યા.
ઓ જોર કાઢશો નહીં આટલું.
અલ્યા, તમે મને પૈસા લઈ આવો ને ત્યારે આ ડેલામાં પગ ના મૂકતા. સાલા નાલાયકો, બહાર નીકળો. મારા પૈસા દો, નતર આ કદાચથી ખાડો ખોદી તમારા ટુકડા કરી નાખી દો કોઈ. સાલા, મને કિડની વગરનો કરી મેલ્યો છે અને પૈસા વાપરી મેલ્યા. સાલા નાલાયકો.